સુરતમાં મેટ્રોના કારણે રાજમાર્ગ પર છેલ્લા ઘણા સમયથી વેપારીઓની મુશ્કેલીમાં વધારો થયો છે. શરૂઆતના તબક્કામાં મેટ્રોના અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ તેમજ વેપારીઓ સાથે સંકલન બેઠક થઈ હતી, જેમાં કન્સ્ટ્રક્શનથી લઈને અન્ય મુદ્દાઓને લઈને પણ ઊંડાણપૂર્વકની ચર્ચાઓ થઈ હતી. પરંતુ હવે મેટ્રોની કામગીરી આગળ વધી રહી છે ત્યારે વેપારીઓના કહેવા મુજબ તેમને જે કમિટમેન્ટ કર્યું હતું તે પૂરું કરી રહ્યા નથી. ભાગળ ચાર રસ્તા તરફ મેટ્રોની જે કામગીરી ચાલી રહી છે રાજમાર્ગ પર, તેના કારણે વેપારીઓની રોજગારીનો પ્રશ્ન સર્જાયો છે. શરૂઆતના તબક્કામાં અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે મેટ્રોની કામગીરી પૂર્ણ થતાં 30 ફૂટ જેટલો રસ્તો તમને ફરીથી ખુલ્લો કરી દેવામાં આવશે, પરંતુ તેના બદલે અત્યારે માત્ર 7 ફૂટ જેટલો રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. તેના કારણે સાંકડા રસ્તા પરથી જે પસાર થઈ રહ્યા છે અને વાહન ચાલકો સતત અકસ્માત કરી રહ્યા છે. ખાસ કરીને દુકાનના લગાડવામાં આવેલા બોર્ડ વાહનોની ટક્કરે નીચે તૂટીને પડી જાય છે.
મારું નામ તાહેરભાઈ લોખંડવાલા છે. આ રોડ પર 122 દુકાનો આવી છે, જે લોકડાઉન વખતથી જ અમે હેરાન થઈ રહ્યા છે. લોકડાઉન પછી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને રસ્તો ખોલ્યો તો એવો ખોલ્યો કે 7 ફૂટનો રસ્તો, જેમાં ખાલી ટ્રાફિક જ જાય, ના અમે ગ્રાહકનું પાર્કિંગ કરાવી શકીએ કે ના અમારે ત્યાં ગ્રાહક આવે. ગ્રાહક દુકાનમાંથી બહાર આવે એટલે એવો ડર હોય કે હમણાં એને કોઈ ઠોકી જશે. આ એક મહિનો થયો રસ્તો ખોલવામાં, એક મહિનામાં કમસે કમ 7થી 8 જણને અમે મસ્કરી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે. દર 5 મિનિટે અહીંયા ઝઘડા લડાઈ થાય એટલે વેપારીઓ પોલીસને જેમાં ટ્રાફિક હવાલદાર જેમાં બહાર આવીને ટ્રાફિક છૂટું પાડવું પડે. રસ્તો ફૂટપાથ કરતાં ઊંચો કરી દીધો છે એટલે દરેક વાહન દુકાનની અંદર ભરાઈ જાય છે. આજે પણ સવારમાં વહેલી સવારે અકસ્માત થયું, જેમાં 3-4 શટલ તોડી નાખ્યા, દુકાનના બોર્ડ તોડી નાખ્યા. અમે વારે વારે રજૂઆત કરીએ છીએ, ગાંધીનગર સુધી રજૂઆત કરી, અમે ધારાસભ્યોને પણ રજૂઆત કરી, મેયર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબને રજૂઆત કરી, પણ કોઈ બાજુ પણ અમારી કોઈ સુનાવણી થઈ નથી. જ્યારે એ લોકોને અમારી જરૂર હતી, રસ્તો બંધ કરીને કામ ચાલુ કર્યું છે, ત્યારે અમારા સાથે વારે વારે મિટિંગ કરી, અમારા સાથે વાતચીત કરી અને હવે એવું કહે છે કે અમારે તમારી કોઈ જરૂર નથી, એટલે તમારાથી જે થાય તે કરી લો, આ રસ્તો આપ્યો છે એમાં તમે તમારું ગુજરાન કરી લો. હવે આ રસ્તો કેટલા સમય માટે એની કોઈ ઉલ્લેખ જ નથી. આ 2 વર્ષ સુધી બંધ રહેશે કે 5 વર્ષ બંધ રહેશે એવી કોઈ સમય મર્યાદા છે જ નથી.
Bureau report, S24 news, Surat.